હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું Bhavanaben Rathod. આજે આપણે બનાવીશું બાજરી અને gundar ni raab. તો ફ્રેન્ડ્સ, શિયાળા દરમિયાન શરદી, ખાંસી અને શરીરમાં રહેતી કમજોરી સામે રક્ષણ આપતી રાબ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને માત્ર 5 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ બધી જ ટીપ્સ સાથે બાજરી gundar ni raab. તો રાબ બનાવવા માટે ગેસ પર કઢાઈ મૂકેલી છે. કઢાઈમાં 2 ચમચી ઘી ઉમેરશું. ઘી ગરમ થતાં જ ઘીમાં 2 લવિંગ ઉમેરશું, સાથે એક નાનો ટુકડો તજ પણ ઉમેરી દઈશું. શિયાળા દરમિયાન લગભગ મોસ્ટલી બધાને શરદી ખાંસીનો પ્રોબ્લેમ હોય છે, પણ જો તમે આ રાબ બનાવીને પીશો તો શરદી ખાંસીમાં ખૂબ જ રાહત થશે. અહીંયા તજ લવિંગ ઘીમાં થોડા શેકાય એટલે અડધી ચમચી જેટલો અજમો ઉમેરી દઈશું. અત્યારે રાબમાં ઉમેરાતા બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ તમને શરદી, ખાંસી અને શરીરમાં રહેતા ઘણી બધા રોગ સામે રક્ષણ આપશે અને શિયાળા દરમિયાન તો આ રાબ ખાસ બનાવીને પીવી જોઈએ. અજમો પણ ઘી સાથે સારી રીતે શેકી લેશું. તો અહીંયા થોડી જ વારમાં અજમો ઘી સાથે એકદમ સરસ શેકાઈ ગયો છે. તો 2 ચમચી જેટલો બાજરાનો લોટ ઉમેરશું. ડિલિવરી પછી જો તરત જ માતાને આ રાબ આપવામાં આવે તો માતાને ખૂબ જ પ્રમાણમાં ધાવણ આવતું હોય છે. તો અહીંયા તમે જુઓ કે એકાદી સેકન્ડમાં જ આપણો લોટ થોડો શેકાવા માંડ્યો છે. બાજરાનો લોટ એકદમ સારી રીતે શેકી લેવાનો. અને રાબ બનાવવા ટાઈમે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે બને ત્યાં સુધી જાડા તળિયાના વાસણનો જ ઉપયોગ કરવાનો, જેથી બાજરાના લોટ બળે નહીં અને રાબ એકદમ સ્વાદિષ્ટ બને. તો અહીં આપણો લોટ તરત જ શેકાઈ ગયો છે. હવે કડાઈમાં 1 ચમચી જેટલો દળેલો ગુંદર ઉમેરી દેશું. ગુંદર આ રીતે દળીને જ ઉમેરવાનો, જેથી ઘીમાં સારી રીતે ફૂટી જાય. તો અહીંયા તમે જુઓ કે કડાઈમાં ઉમેરતા તરત જ આપણો ગુંદ ફૂટી અને એકદમ સરસ ફૂલી ગયો છે. ગુંદર સારી રીતે ફૂટી જાય એટલે આપણે 1 ગ્લાસ પાણી ઉમેરશું. રાબ તમારે કેટલી પાતળી કરવી છે એના ઉપર પાણીનું પ્રમાણ ડિપેન્ડ રાખે છે. જો તમારે રાબ થોડી ઘાટી કરવી હોય તો પાણીનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું, પણ બાજરીની રાબ થોડી પાતળી હશે તો વધારે મજા આવશે. પાણી ઉમેર્યા પછી ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ કરવાની.
અહીંયા થોડી જ વારમાં કડાઈમાં ઉમેરેલું પાણી પણ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો અહીંયા 3 ચમચી જેટલો ગોળ ઉમેરું છું. ગોળનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. તો અહીંયા જુઓ, થોડી જ વારમાં કડાઈમાં ઉમેરેલો ગોળ પણ સારી રીતે ઓગળી ગયો છે. અને તમે જુઓ કે રાબ જેમ જેમ ઉકળે છે એમ થોડી ઘટ થતી જાય છે. રાબને એકાદી મિનિટ સારી રીતે ઉકાળી લેવાની. હવે રાબમાં અડધી ચમચી જેટલો સૂંઠ પાવડર ઉમેરશું. સૂંઠ પાવડર ઉમેરવાથી પણ રાબ એકદમ સ્વાદિષ્ટ બને છે. પણ જો તમારી પાસે સૂંઠ પાવડર હાજર ના હોય તો તમે નાનો ટુકડો આદુનો છીણીને ઉમેરી શકો છો કે આદુનો રસ પણ ઉમેરી શકો છો. સૂંઠ પાવડર પણ આપણે સારી રીતે મિક્સ કરી લેશું. અત્યારે રાબમાં આપણે બાવળિયા ગુંદરનો ઉપયોગ કરેલો છે, જેથી સ્ત્રી અને પુરુષ બંને આ રાબ પી શકશે. તો અહીંયા થોડી જ વારમાં આપણી રાબ એકદમ સારી રીતે ઉકળી ગઈ છે. તો છેલ્લે 3થી 4 બદામની ફ્લેક્સ ઉમેરશું. બદામ ઉમેરવી ટોટલી ઓપ્શનલ છે, પણ અત્યારે શિયાળાના સિઝનમાં થોડી બદામ પણ આપણી હેલ્થ માટે ખૂબ જ સારી છે. તો અહીંયા તમે જુઓ કે આપણી રાબ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. અને કન્સિસ્ટન્સી તમને બતાવી દઉં કે આ રીતે તમે ચમચામાં લ્યો તો સરસ પાતળી એવી રાબ તૈયાર થયેલી છે. રાબ આટલી પાતળી હોય તો જ પીવાની મજા આવે છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તૈયાર થયેલી ગરમા ગરમ રાબ સર્વ કરશું. ઉપર થોડી બદામની કતરણ નાખીને ગાર્નિશ કરશું. તો તૈયાર છે માત્ર 5 જ મિનિટમાં તૈયાર થતી શિયાળા સ્પેશિયલ રાબ. એક વખત આ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે આપને બધી જ ટીપ્સ સાથે બનેલી રાબની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય, thank you.